ભુજ નગરપાલિકાના પ્રમુખ દ્વારા લોકોને કરવેરો સમયસર ભરવા અપીલ કરવામાં આવી છે.
નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત કરવાની કામગીરી ચાલુ જ છે. અમે લોકોને એવી અપીલ કરીએ છીએ કે જો તમે નગરપાલિકાનો ટેક્સ વેરો સમયસર ભરો તો લોકોની સુખાકારીના કામ પણ થાય અને ટેક્સ ભરવાથી અમારા જે નગરપાલિકાના જે ખૂટતી કડીઓ છે એ પણ અમે પૂરી કરી શકીએ. અને અત્યારે તો ખાસ ઝુંબેશ છે અને લોકોને એક અપીલ કરું છું કે માર્ચ મહિના સુધી જો સમયસર વેરો ભરી દો તો જે પણ અધુરાશ છે કામોમાં એ અમે તાત્કાલિક એને પૂરું કરી શકીએ. અંદાજે અગિયાર કરોડ જેટલો વેરો બાકી છે. એટલે ખાસ એક નમ્ર વિનંતી કરું છું કે સમયસર વેરો ભરો, માર્ચ પહેલાં ભરી જાઓ તો બહુ સારી વાત કહેવાય. નગરપાલિકાનું અમે તો આયોજન કરી કે જો વેરો વસૂલાત આવે તો સ્વભંડોળમાં અમારી થોડી બચત થાય, એનામાંથી અમારે જે પણ અધુરાશના જે કામો કરવા હોય કે જે પણ ચૂકવણું કરવું હોય તો અમે તે સરળતાથી કરી શકીએ. અને અમારી જે આ નવી ટીમ છે એ પણ બધાની ખૂબ જ મજબૂત ટીમ છે અને અમે સારી રીતે એનું કામ કરી શકીએ સાથે મળીને સૌ. ગઈ વખત કરતાં આ વખતે અંદાજ અમારે એમ વધારે છે કે ગઈ વખતે જે વેરો વસૂલાત આવ્યો એનાથી આ વખતે અમારે થોડો વધારે કરી અને રેકોર્ડ બ્રેક કરવો છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.